સુરતમાં માર્ગ અકસ્માતમાં હેડ ઇન્જરીના કારણે થતા મોત ઘટાડવા માટે રાજ્યમાં દ્વિચક્કી વાહન ચાલકો માટે હેલ્મેટ અનિવાર્ય કરવા કર્યા બાદ હવે ઓવરસ્પીડના કારણે થતા અકસ્માતો પર કાબુ મેળવવા સુરત પોલીસ કમર કસી છે. રાજ્ય સરકારે ફાળવેલી એકત્રીસ સ્પીડ ગન અપગ્રેડ કરી પોલીસ આખા સુરતમાં ઓવરસ્પીડ વાહનો ચલાવનાર સામે દંડની ઝુંબેશ ચલાવશે. આ અંગે ટ્રાફિક પોલીસ માટે ગન ઓપરેટિંગ તાલીમ શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું. મોટર વ્હીકલ એક્ટ અનુસાર શહેરના માર્ગો પર દોડતા જુદા જુદા વાહનો માટે સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવી છે, છતાં વાહન ચાલકો દ્વારા બેફામ અને ઓવરસ્પીડ વાહનો હંકારવામાં આવે છે, જેને કારણે અનેક વખત અકસ્માત પણ સર્જાતા હોય છે. જોકે આવા ઓવરસ્પીડ વાહનો પર લગામ લગાવવા માટે પોલીસ તંત્રએ વાહનોની ગતિ માપતી સ્પીડ ગન ફાળવવામાં આવી છે, જેને અપગ્રેડ કરી વન નેશન વન ચલણ સાથે જોડી દેવામાં આવી છે. આ અંગે સુરત ટ્રાફિક પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે અગાઉ પણ ટ્રાફિક પોલીસ પાસે સ્પીડ ગન હતી, પણ હવે આ આધુનિક અને અપગ્રેડ સ્પીડ ગન છે, જે રસ્તા પર દોડતી વાહનની ગતિ માપી ઓવરસ્પીડ વાહનોની માઇલોની ઈ ચલણ જનરેટ કરી તેમના મોબાઈલ પર મોકલી આપશે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરને ખાસ સૂચના કરી હતી કે જે હાલ અમે જે યુઝ કરીએ છીએ સ્પીડ ગન, એનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે. સાહેબની સૂચનાથી આ તમામ સ્પીડ ગનને વન નેશન વન ચલણ એપ્લિકેશનથી ઇન્ટિગ્રેટ કરવામાં આવી છે. એનો મતલબ એ છે કે હવે કોઈ પણ વાહન ચાલક અતિ સ્પીડથી જશે એને તાત્કાલિક મેમો આવશે, એટલે તરત એને ઇન્ટિમેશન થશે કે પોતાનું વાહન ગતિ મર્યાદાથી વધારે સ્પીડથી જઈ રહ્યું છે અને મેસેજ આવવાથી તાત્કાલિક એ પોતાની ગતિ જે છે એમાં ચોક્કસપણે પોતે ઘટાડો કરશે. અને દરેક વ્હીકલ પ્રમાણે એની ગતિ મર્યાદા નક્કી કરવામાં આવી છે, જેમ કે ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર અને અતિ અતિ ભારે વાહન, જે તમામને પોતાની સ્પીડ મર્યાદા પ્રમાણે જાહેરનામું પ્રસિદ્ધ કરી એની સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવી છે. એ સ્પીડ લિમિટથી એ પોતે વધુ વાહન વધુ સ્પીડથી વાહન ચલાવશે અને ચોક્કસપણે ઈ મેમો આપવામાં આવશે, જેથી કરીને આ જે જે રશ ડ્રાઇવિંગથી કે અથવા તો અતિ સ્પીડથી જે અકસ્માતો થાય છે એમાં ઘટાડો લાવી શકાશે.